નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મગફળીની સિઝન છે અને ચોમાસું મગફળીનો ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર છે. અત્યારે જે હાલની સમસ્યા છે એ આમ તો ઘણા બધા વિસ્તારોમાં અને ઘણા બધા ખેડૂત મિત્રોના જ્યારે મને સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સએપથી અને ફોન કોલથી જ્યારે એની સમસ્યા વર્ણવે છે, ત્યારે સૌથી મોટી સમસ્યા છે મોલોમસીની, જેને આપણે મસી તરીકે ઓળખીએ, aphid તરીકે અંગ્રેજીમાં કહેવાય અને ગુજરાતીમાં galo કહીએ. આ સમસ્યા જનરલી જુલાઈ એન્ડ અને ઓગસ્ટ મહિનામાં આવતી હોય. અત્યારે પણ આ સમસ્યા દેખાય છે. મોટાભાગની મગફળી અંદર તમે જુઓ તો પાંદડાની ઉપર અથવા તો નવી કુણપનો જે ભાગ છે ત્યાં અને સૂયાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં આ મોલોમસીનું નુકસાન દેખાઈ રહ્યું છે. અને મોલોમસી પાનમાંથી રસ ચૂસી અને આપણા પાકને નુકસાન કરે છે. એટલે મગફળીની અંદર આ jivat ઘણી વખત ઘાતક સાબિત થાય. પીરિયડ ટૂંકો હોય, પરંતુ જો એનું વધારે પડતું નુકસાન હોય તો ડાયરેક્ટલી નવી કુણપ, નવા જે પાન નીકળતા હોય ત્યાં નુકસાન કરે. અને બીજું સૂયાની અંદર, મેં કીધું એમ સૂયામાં જ્યારે નુકસાન કરે છે તો એ સીધું જ આપણને આર્થિક રીતે ઉત્પાદનની અંદર નુકસાન કરતી હોય. એટલા માટે મિત્રો થોડીક આ જીવાતને ઓળખવી અને jivat ઓળખા પછી મેન વસ્તુ મુખ્ય આપણું જે વાત છે એ છે એનું નિયંત્રણ. હવે ખાલી કેમિકલ નિયંત્રણ નહીં, સંકલિત નિયંત્રણની અંદર એવી પદ્ધતિ હોય કે એના માટે કુદરતી રીતે જે વ્યવસ્થા બનાવવામાં આવી છે એ વ્યવસ્થાને જળવાઈ રહે, સારું આપણે આ જીવાતનું નિયંત્રણ કરી શકીએ અને સારી રીતે ઉત્પાદન લઈ શકીએ, એના માટેની આજે આ વિડીયોની અંદર મિત્રો વાત કરવી છે. એટલે આ વિડીયોનો આજનો મુદ્દો છે ખાસ કરીને જે મોલોમસી અને તેની સાથે સાથે thrips, લીલા તડતડિયા અને kathiri, આ પ્રકારની જે જીવાતો ખાસ કરીને મગફળીમાં નુકસાન કરે એ જીવાતોનું સંકલિત નિયંત્રણ કેમ કરવું જોઈએ. તો મારી ખાસ વિનંતી છે મિત્રો કે આ સમસ્યા જો આપણે હોય અથવા તો આપણે મગફળીનું વાવેતર કરેલું હોય અથવા અન્ય પાકોની અંદર પણ આ સમસ્યા આવતી હોય તો આ મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો, આ માહિતી સમજવાની કોશિશ કરજો અને ત્યારબાદ આ માહિતી જોઈ અને તમારા ખેતરની અંદર એને એ પ્રમાણેની જે પણ ટ્રીટમેન્ટ અહીંયા આપણે કરીએ છીએ ખૂબ સસ્તી, સારી અને ટકાઉ ટ્રીટમેન્ટ હશે એની હું ખાતરી આપું છું. અહીંથી જે પણ વાત કરીએ છીએ તમને જેમ સસ્તામાં સસ્તું નિયંત્રણ થાય, લાંબા ગાળું થાય એવી મહત્વની વાતો અહીંથી કરવી છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયો શરૂ કરવી પહેલાં આપ સર્વને મિત્રો ખાસ મારી વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, મારા તમને વિડીયો જો તમને મળતા ન હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. એટલે ટાઈમસરના ખેતીના જે પણ પાકો તમે વાવો છો એની તમને માહિતી મળતી હશે. ત્યારબાદ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજની જે વાત છે એ ખાસ કરીને મોલોમસી, thrips, લીલા તડતડિયા અને kathiri, આ જીવાતો જે ખાસ કરીને મગફળીના પાકની અંદર નુકસાન સમયાંતરે કરતી હોય. અત્યારે મેં કીધું મોલોમસીની સમસ્યા છે. મોલોમસી એક સુસિયા પ્રકારની જીવાત કહી શકાય. સકિંગ pest એટલે પાંદડા, સુયા, નવી કુણપ, આમાંથી રસ ઉચીને નુકસાન કરતી હોય. એના શરીરમાંથી મધ જેવો પદાર્થ છે, ઘણી વખત આપણે જોઈએ તો એ પાંદ ઉપર પડતું હોય અને પાંદ ઉપર કાળી ફૂગનું ડેવલપમેન્ટ થઈ જાય, એટલે ઘણી વખત દૂરથી જોતા આખા જે પાક છે એની ઉપર આ પ્રકારની ચીકણું પ્રવાહી જોવા મળતું હોય અને ફૂગ ડેવલપ થઈ જતું હોય. એટલે ફૂગ જ્યારે પાન ઉપર ડેવલપ થાય તો પાન જે લીલું હોય અને અંદર હરિતકણ હોય અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને ખોરાક બનાવીને જે તંદુરસ્તી છોડની હોય એ તંદુરસ્તી અહીંયા નુકસાન થતી હોય, એટલે આ વિક્ષેપ પડે છે, એના લીધે આ જીવાત આપણને નુકસાન કરતી હોય. આ જ પ્રકારની thrips છે જે પાનની નીચે રહી અને પાનમાંથી રસ ચૂસે. ઘણી વખત પાન તાંબાવર્ણા છળકતા થઈ જાય છે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો ફોટા મૂકતા હોય, પાન થોડાક નરમાઈવાળા થઈ જાય છે, એટલે જે કહેવાય ને જેની તંદુરસ્તી થોડીક ડાઉન થાય, પાનની નીચે રહી અને આ જીવાત રસ ચૂસતી હોય. ત્રીજી જીવાત છે તડતડિયા. તડતડિયાનું ખાસ નુકસાન જ્યારે થોડોક ગરમીનો પીરિયડ, ભાદરવો મહિનો હવે આવશે ત્યારે આ જોવા મળશે અને પાનની જે કિનારીઓ છે થોડીક પીળી પડી જતી હોય, પાન આખું નીચેની તરફ કોકડાઈ જતું હોય અને તડતડિયો તો આપણે ક્લિયર કટ દેખાય છે. હું બધી જ વસ્તુના ફોટોગ્રાફ સાથે બતાવું છું. એને અડી એટલે ત્રાહો ભાગે અને નીચેથી પાનમાંથી રસ એટલે આ તડતડિયાનું નુકસાન. હવે મિત્રો, આ ત્રણ જીવાતને તો આપણે ઓળખીએ અને નુકસાન એનું જોતા હોઈએ, પણ kathiri, pankathiri જેને mite તરીકે આપણે ઓળખીએ છીએ, આ માઇટનું નુકસાન એટલે કથીરીનું નુકસાન પણ મગફળીના ઘણી બધી વેરાયટીઓમાં જોવા મળે છે. અને આ kathiri પણ જે ખાસ કરીને ભાગની અંદર આવે છે, દૂરથી જોતા જ આખું ખેતર છે એ તામ્રવર્ણ એટલે કે નારંગી જેવા કલરનું, કેસરી જેવા કલરનું થોડુંક દૂરથી આપણને દેખાતું હોય અને એમાંથી પણ પાનમાંથી kathiri રસ ઉચી અને નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં કરતી હોય. પાન ઘણી વખત ભીડાઈ જતા હોય એટલે ભૂંગળી જેવા વળી જતા હોય, તો સમજવાનું કે આ કથીરીનું પણ નુકસાન. પરંતુ મિત્રો, અવલોકન બધી જીવાતોના કરી અને પછી જ આપણે નિયંત્રણમાં જવું જોઈએ. હવે મિત્રો, નિયંત્રણની જ્યારે પણ વાત કરીએ તો હું અહીંથી બહુ સ્પષ્ટ, ટૂંકી અને ટચ અમુક જે જીવાતો માટે અમુક જે દવાઓ છે, સંકલિત નિયંત્રણની પદ્ધતિઓ છે એની જ વાત કરીશ અને એ વાત જો તમે ધ્યાને લઈને કરશો તો મને લાગે ઘણો બધો ફાયદો થશે. તો પહેલી વાત કે આપણે એવું નિયંત્રણ કરીએ કે જે ટકાઉ હોય ને લાંબા ગાળાનું. આના માટે યલો સ્ટ્રીકી ટ્રેપ, જે પીળા ચીકણા પ્રવાહી જેને કહેવાય પિંજર કહીએ અથવા તો ટ્રેપ કહીએ, એવા આ યલો સ્ટ્રીકી ટ્રેપનો મિત્રો ખેતરની અંદર ઉપયોગ કરવો જોઈએ. સમયાંતરે તમે અલગ અલગ જગ્યાએ 1 એકરનું ખેતર આપણું હોય તો એની જે અત્યારે સીટો બજારની અંદર ખાસ કરીને મળતી હોય, ઘણી કૃષિ યુનિવર્સિટીઓ બનાવતી હોય તો પ્રાઇવેટ કંપનીઓને સારી ક્વોલિટીના આ યલો સ્ટીકી ટ્રેપ લઈ લાકડીના ટેકે અહીંયા જે ફોટોગ્રાફમાં બતાવું છું એ રીતના ખેતરની અંદર લગાડી જવા. અને આ એક ફક્ત મગફળી માટે જ નહીં, મરચી, કપાસ અથવા અન્ય પાકોની અંદર, ટેટી, તરબૂચ, બધા જ પાકોની અંદર આ જીવાતનું નિયંત્રણ કરવા માટે આ ખાસ કરીને યલો સ્ટીકી ટેપ એટલે જે સકિંગ pest સુસિયા પ્રકારની જીવાતોને નિયંત્રણ માટે લગાડવા જોઈએ. બીજી એની અંદર ખૂબ સારી પદ્ધતિ છે, એ પદ્ધતિ છે કે વનસ્પતિજન્ય જૈવિક જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. એની અંદર સૌથી સારી આ બધી જીવાતોને નિયંત્રણ કરે એવી દવા એટલે એઝાડિરેક્ટિન, જે માર્કેટની અંદર 1500 પીપીએમના સ્વરૂપે મળતી હોય.
એ એઝાડિરેક્ટિન 1500 ppm એક પંપની અંદર 15 લીટર પાણીમાં 60 ml નાખીને ઘાટો છંટકાવ કરવાથી આ જીવાતનું નિયંત્રણ થશે. સાથે સાથે સૌથી મોટો ફાયદો એ છે કે આ જીવાતના જે કુદરતી દુશ્મનો છે અને આપણા મિત્ર કીટકો છે, લેડીબર્ડ બીટલ, દાળિયા. હું અવારનવાર વાત કરું છું કે કુદરતી એવી વ્યવસ્થા કરી છે કે આ લેડીબર્ડ બીટલ અથવા તો ક્રાઇસોપા, આ પ્રકારની ફાયદાકારક જીવાતો છે. અહીંયા ફોટોગ્રાફની અંદર તમે જે જોવો છો એ લેડીબર્ડ બીટલ દરરોજના એક દિવસના એક લેડીબર્ડ બીટલ 200થી 300 મોલોમસીના પુખ્ત અથવા તો એના બચ્ચાનું ભક્ષણ કરે એટલે એનું ખાઈને આપણે ફાયદો કરતા હોય. તો આવા લેડીબર્ડ બીટલ જ્યારે ખેતરમાં દેખાય અને ઘણા બધા મિત્રોના ફોટા આવે છે, દેખાય છે, જે ઝેરી દવાઓ ખૂબ ઓછી વાપરે એને લેડીબર્ડ બીટલ છે, તો એ મિત્રોએ ખાસ કરીને આ એઝાડિરેક્ટિન 1500 ppmનો સ્પ્રે કરવો જોઈએ તો લેડીબર્ડ બીટલ અથવા તો ક્રાઇસોપા બચશે. એ પણ કુદરતી વ્યવસ્થાના ભાગરૂપે આ જીવાતનું ભક્ષણ કરી ફાયદો કરશે અને સામે બીજી જે અન્ય જીવાતો છે એનું નિયંત્રણ આ વનસ્પતિજન્ય જૈવિક જંતુનાશક દવા એટલે કે એઝાડિરેક્ટિનથી આપણે મિત્રો કરી શકશું. બીજી આ જ પ્રકારની ખાસ કરીને પદ્ધતિઓની અંદર જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે એના માટેના ઘણા બધા અસ્ત્રો આપણે બનાવવાની વાત કરતા હોઈએ, એની અંદર નિમાસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, આ પ્રકારના ખાસ કરીને અસ્ત્રોનો ઉપયોગ કરી અથવા શુંઠાસ્ત્ર છે તો એનો સ્પ્રે કરીને પણ મિત્રો પ્રાકૃતિક રીતે જે લોકો કેમિકલ કે જૈવિક ખેતીમાં નથી ઇનપુટ વાપરવા માંગતા એના માટે આ પ્રાકૃતિક ખેતીના ઘટકો ખૂબ સારા છે. નિમાસ્ત્ર જેવી વસ્તુઓ સિમ્પલી રીતે ખાસ કરીને આપણે બનાવવાની ઘણી બધી આની પહેલાંની પદ્ધતિઓમાં વાતો કરી છે. ખાલી લીમડાના પાંદડા લઈ અને એનો જે આખો એક બનાવવાની યોગ્ય પદ્ધતિ બેરલમાં ગૌમૂત્રની સાથે પાણી અન્ય ઘટકો નાખીને જે છંટકાવ કરીએ છીએ તો એની અંદર મેં જેમ તમને એઝાડિરેક્ટિનની વાત કરી તૈયાર પ્રોડક્ટની, એ જ રીતના નિમાસ્ત્રનો ઉપયોગ કરીને પણ સારું નિયંત્રણ કરી શકાય. બીજી આવી જૈવિક જંતુનાશક દવા છે બિવેરિયા બાસિયાના, જે એક પંપની અંદર 80 ગ્રામ લેખે નાખી અને છંટકાવ કરવાથી આ જે સુસિયા પ્રકારની જીવાતો એનું ખૂબ સારું અને સસ્તી મેથડથી આપણે નિયંત્રણ મિત્રો કરી શકાય અને લાંબા ગાળાનું મિત્ર કીટકોનું સંવર્ધન થાય. અને મિત્ર કીટકો માટે તો હું અવારનવાર કહું છું કે મગફળીની અંદર મકાઈનું છાંટ જો નાખવી જોઈએ. ઘણા બધા મિત્રોના પ્રશ્નો આવતા કે મકાઈ નાખીએ તો ભૂંડના રોજના પ્રોબ્લેમ રહેતા હોય. ઠીક છે મિત્રો, પરંતુ આપણી એક ભલામણ મુજબ મકાઈ છે એના અંદર આ લેડીબર્ડ બીટલ અથવા તો ક્રાઇસોપાનું રહેઠાણ બનાવી ખોરાક તરીકે ઉપયોગ કરીને ત્યાં રહી અને આપણી જ્યારે મોલોમસી આપણા પાકની અંદર આવે, આ galo આવે, મહી આવે ત્યારે એનું નાશ કરીને આપણે ખૂબ સસ્તું અને સારી રીતે નિયંત્રણ કરતા હોય. તો આ મિત્રો જૈવિક પદ્ધતિઓ, વનસ્પતિજન્ય પદ્ધતિઓ અને પ્રાકૃતિક પદ્ધતિની વાત થઈ. હવે કેમિકલોની જો વાત કરીએ તો કેમિકલોમાં ખૂબ જૂની અને જાણીતી એક દવા છે ડાયમિથોએટ. ઘણા વર્ષોથી આ દવાનો આપણે મિત્રો ઉપયોગ કરતા આવીએ છીએ. આજે પણ આ દવા આ પાકની અંદર છંટકાવ કરીને નિયંત્રણ કરી શકાય. એક પંપની અંદર 30થી 35 ml લેખે આ ડાયમિથોએટનો ઉપયોગ કરીને મિત્રો આપણે જો છંટકાવ કરીએ તો સારા નિયંત્રણો મળી શકે. એના સિવાય ઇમિડાક્લોપિડ, થાયોમિથોક્ઝામ અથવા તો એસિટામાપ્રિડ, આ ત્રણમાંથી કોઈ પણ એક દવાનો પણ મિત્રો ઉપયોગ કરી અને જનરલી 10 ગ્રામ અથવા 10 ml લેખે પંપમાં નાખીને છંટકાવ કરવાથી સારામાં સારા નિયંત્રણો મિત્રો મેળવી શકાય. ખાલી થ્રિપ્સનું જ્યાં નુકસાન હોય ત્યાં મારી સ્પષ્ટ ભલામણ છે કે ફિપ્રોનિલ જેવી દવાઓનો ઉપયોગ કરીને થ્રિપ્સનું નિયંત્રણ કરી શકાય. મિત્રો, એના સિવાય ખાસ કરીને જ્યાં ફક્ત મોલોમસી, અત્યારની જે પરિસ્થિતિ છે એમાં મોલોમસીનું જ વધારે વધારે મિત્રો નુકસાન છે, તો એના માટે કાર્બોસલ્ફાન 25% ઈસીના સ્વરૂપવાળી દવા જે છે એ બજારની અંદર મિત્રો મળતી હોય, એ ખાસ કરીને કાર્બામેટ ગ્રુપની દવા, સિસ્ટેમેટિક પ્રકારની દવા, તો આ કાર્બોસલ્ફાન 25% ઈસીનો પણ મિત્રો ખાસ કરીને આપણા ખેતરની અંદર ઉપયોગ કરી અને એક પંપની અંદર 40 ml લેખે નાખીને છંટકાવ કરવાથી પણ ફાયદો અને સારા નિયંત્રણો મેળવી શકાય. એના સિવાય ખાસ કરીને નવા ટેકનિકલોની અંદર ફ્લોનિકામાઇડ છે, એક પંપની અંદર 6 ml લેખે નાખીને છંટકાવ કરવાથી પણ સારા નિયંત્રણો મળે. સ્પિનોઝાડ છે, એક પંપની અંદર 10 ml લેખે નાખીને છંટકાવ કરવાથી પણ સારા નિયંત્રણો મળે અને જનરલી આ જે જીવાતો એના સારા નિયંત્રણ મેળવી શકાય. હવે એના સિવાય વાત કરીએ કથીરીની. kathiri માટે ખાસ કરીને ઇથિયોન જે બજારની અંદર દવા મળતી હોય એનો સ્પ્રે મિત્રો એના માટે કરવો જોઈએ. મારી દ્રષ્ટિએ ઇથિયોન પ્લસ સાયપરમેથ્રીના કોમ્બિનેશનવાળી દવા છાંટવાથી આ kathiri સહિત thrips, મોલોમસી હોય અને ખાસ કરીને leafhopper એટલે કે jassid કે તરતડિયા હોય એનું નિયંત્રણ સારી રીતે આપણે મિત્રો મેળવી શકીએ. તો આ એક પદ્ધતિને અનુસરી અને ખૂબ સારા નિયંત્રણો આ પદ્ધતિમાં મિત્રો આપણે મેળવી શકીએ. તો મિત્રો, આ આખી વાત હતી મગફળીના પાકની અંદર આવતી સૂચિયા પ્રકારની જીવાતો, મોલોમસી, thrips, તડતડિયા, kathiri આવી જીવાતોનું નિયંત્રણ કરવા માટેની કઈ કઈ પદ્ધતિઓનો આપણે ઉપયોગ કરી શકીએ. મને લાગે અહીંયા જે વાત કરેલી પદ્ધતિઓ એ ખાસ કરીને આપણા મિત્ર કીટકો લેડીબર્ડ બીટલ એટલે કે ડાળિયા અને ક્રાઇસોપાને બચાવશે, મફતની અંદર એનું નિયંત્રણનો પણ લાભ મળશે. જૈવિક જંતુનાશક દવાનો ઉપયોગ કરી અને કેમિકલ રહિત ખેતી કરી શકશું. પ્રાકૃતિક ખેતીના આયામોનો ઉપયોગ કરી અને સંપૂર્ણપણે ઝેરમુક્ત ખોરાક તૈયાર કરી શકશું. અને ત્યારબાદ જો વધારે ઉપદ્રવ હોય તો એના માટેના કેમિકલો જે પણ છે એ પણ એમાં ઘણા બધા કેમિકલો એવા છે કે જે ખાસ કરીને આપણા ખેતરની અંદર કે આપણા મિત્ર કીટકોને એટલા બધું નુકસાન નથી કરતા, એવા કેમિકલો વાપરીને પણ સારું નિયંત્રણ મેળવી અને સારી મગફળી ગુણવત્તાવાળી અને ઉત્પાદન પણ વધારી શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. તમારા જો કોઈ પ્રશ્ન આ વિષયને લગતા હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ અથવા વોટ્સએપ કરીને માહિતી મેળવી શકશો. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.